અંબિકાધામ યોગકેન્દ્ર ઘાટલોડિયા ખાતે વલ્ડૅ ડાયાબિટીસ ડે ના શુભ ટાણે ડાયાબીટીસ કેમ્પ તા. ચૌદ નવેમ્બર બે હજાર પચીસ શુક્રવાર સમય સવારે સાત વાગ્યાથી દસ. ઘાટલોડિયા વિસ્તારના રહીશોને તેમજ યોગીભાઈ બહેનોને જણાવવાનું કે મંદિરમાં એક ડાયાબિટીસ કેમ્પ શહેરના નામાંકિત એમડી ફિઝિશિયન, ડાયાબિટોલોજિસ્ટ માનવંતા ડોક્ટર રુટુલ ગોકલાની સાહેબ, ડાયાબિટીસ નિષ્ણાત અને તેઓની ટીમ સાથે ઉપરોકત સ્થળ અને સમયે રાખવામાં આવેલ છે. અમદાવાદ શહેરના તેમજ બીજેપીના શ્રી દીપકભાઈ જોશી લીગલ એડવાઇઝરના કરકમલથી
હા, વેલ ડન.
ખૂબ સરસ, ખૂબ સરસ,
ઉદ્ઘાટન કરી ફ્રી મેડિકલ ડાયાબિટીસ કેમ્પ રાખેલ છે, જેનો લાભ લેવા દરેકને હાર્દિક નિમંત્રણ છે.
જાની કે જોશી? જોશી, હા, વેરાવળથી આવેલા છે સ્પેશિયલ.
તો શરીર સુખાકારીના લાભ માટે કેમ્પમાં ફ્રી ચેકઅપ કરાવવા મોટી સંખ્યામાં હાજર રહેશોજી.
તો આ છે વજ્રાસન. વજ્રાસનમાં આ રીતે બેસવાનું છે. બંને હાથને આ રીતે ભેગા કરવાના છે અને હાથની જે આંગળીમાં જે પહેલું પહેલું આ રીતે આવે છે હાડકું, એ બંને ભેગા કરી અને ડૂંટીની પાસે રાખવાના છે.
અસ્તુ વિજય વ્યાસ મનુભાઈ વિરાણી અલકાબેન શુકલ ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ પટેલ. જયોતિષ પંચોલી.
આ ડૂંટીની પાસે આ રીતે, આ રીતે જ્યારે ડૂંટીની સામે રાખીએ છીએ ત્યારબાદ આપણે પેટની અંદરથી હવા બહાર કાઢવી છે, ફેફસામાંથી હવા બહાર કાઢવી છે અને આગળના ભાગમાં ઝૂકી જવાનું છે આ રીતે. આ એકદમ સહેલું છે
ખૂબ સરસ, ખૂબ સરસ.
અને આ કોણી છે જેમ બને એમ જમીન તરફ રાખવાની છે. આ એકદમ બિલકુલ સહેલું છે. આ રીતે આપણે એક મિનિટ રહેવાનું છે. તંદુરસ્ત વ્યક્તિ એક મિનિટ માટે રહી શકે અને જેને ડાયાબિટીસ થઈ ગયો છે એણે દસ મિનિટ સતત રહેવાનું છે.
આ મંડુકાસનમાં કપાલભાતી પણ કરવાથી ખૂબ બેનિફિટ થાય છે. આજ અમદાવાદ અંબિકાધામ યોગ કેન્દ્ર પશ્ચિમ ઝોનમાં વર્લ્ડ યોગ દિવસ ડાયાબિટીસ ડે છે ચૌદ નવેમ્બર, એને અનુસંધાનમાં અહીંયા આજે ડાયાબિટીસનો કેમ્પ રાખ્યો છે અને બધા શિબિરાર્થી એનો પૂરો લાભ લઈ રહ્યા છે. આજનો દિવસ આપણે ખાસ ડાયાબિટીસ ડે છે, તો આપણે વર્લ્ડમાં જે કંઈ છે પણ આપણને ડાયાબિટીસ ના થાય, આપણા પાડોશીને પણ ડાયાબિટીસ ના થાય એ માટે આપણે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે અને આવી જ રીતે બધાને જાગૃતતા રાખ.